કેમ છો મિત્રો? મજામાં? તો આજે આપણે અહીંયા ભણીશું ધોરણ આઠ, વર્ગ અને વર્ગમૂળ. ધોરણ આઠ ની અંદર વર્ગ અને વર્ગમૂળ શીખવું ખૂબ જ અગત્યનું છે. હવે અહીંયા આપણે સમજીએ કે વર્ગ એટલે શું? તો વર્ગ એટલે આપણે સીધી રીતે કહીએ તો એકની એક સંખ્યાનો ગુણાકાર કરતા મળતી નવી સંખ્યાને આપણે વર્ગ તરીકે ઓળખીએ છે. જેને આપણે આકૃતિ દ્વારા સરસ રીતે સમજીએ કે માની લો આપણી પાસે એક ચોરસ છે. ચોરસ હોય તો ચોરસની લંબાઈ અને પહોળાઈ બંને સેમ હોય, તો એનું આપણે ક્ષેત્રફળ કાઢીએ તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. જેને લંબાઈ કેટલી વખત આવે છે? બે વખત. એટલા માટે આપણે અહીંયા શું કરીએ છીએ? લંબાઈનો વર્ગ. અને એના ઉપરથી જ આપણે આ વર્ગ શબ્દ આવેલો છે અને એટલે જ આપણે કહીએ છીએ કે વર્ગ એટલે શું? તો આવા ઘણા બધા ચોરસો આપણે ભેગા કરીએ તો અહીંયા સરસ મજાની એક હારમાળા જોવા મળે છે, જેને આપણે વર્ગ તરીકે ઓળખીએ છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ એકની એક સંખ્યાનો બે વખત ગુણાકાર. ઉદાહરણ તરીકે લઈએ આપણે કે એક છે, એકનો એક સંખ્યા સાથે ગુણાકાર, તો આપણને જવાબ કેટલો મળે છે? એક. જેને આપણે શાના તરીકે ઓળખીએ છીએ? વર્ગ તરીકે ઓળખીએ છે. અહીંયા બીજી ઉદાહરણ લઈએ કે બે ગુણ્યા બે, તો બે દુ કેટલો થાય? ચાર. તો આ ચાર જે છે એ કોનો વર્ગ છે? તો કે બે નો વર્ગ છે. એ જ રીતે ત્રણ લઈએ, ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ તરી કેટલા થાય? તો કે નવ. તો ત્રણ નો વર્ગ કેટલો થાય છે? નવ. તો આપણે એને આપણી રીતે લખવું હોય તો એક નો વર્ગ એક, બે નો વર્ગ તો ચાર, ત્રણ નો વર્ગ તો કે નવ. અને એ જ રીતે આપણે આગળ સરળતાથી બધા લખી શકીએ છીએ. અને મોટે ભાગે આપણે એક થી પચીસ સુધી મોઢે રાખવાના હોય છે કે પચીસ ગુણ્યા પચીસ. આની સરળ રીત છે, આપણે આગળ જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા જોઈએ વર્ગ. એક થી ત્રીસ સુધીના વર્ગ સરળતાથી આપણે સમજીએ કે એક નો વર્ગ એક, બે દુ ચાર, ત્રણ તરી નવ, ચાર ચોક સોળ, પાંચું પાંચું પચીસ, છ છ છત્રીસ, સાતુ સાતુ ઓગણપચાસ, આઠો આઠો ચોસઠ, નવે નવે એક્યાસી, દસે દાન સો, અગિયાર ગુણ્યા અગિયાર એકસો ને એકવીસ, બાર ગુણ્યા બાર એકસો ને ચુમ્માલીસ, તેર ગુણ્યા તેર એકસો ને ઓગણસિત્તેર, ચૌદ ગુણ્યા ચૌદ એકસો ને છન્નું, પંદર ગુણ્યા પંદર બસો ને પચીસ, સોળ ગુણ્યા સોળ બસો ને છપ્પન, સત્તર ગુણ્યા સત્તર બસો ને નેવ્યાસી, અઢાર ગુણ્યા અઢાર ત્રણસો ને ચોવીસ, ઓગણીસ ગુણ્યા ઓગણીસ ત્રણસો ને એકસઠ, વીસ ગુણ્યા વીસ ચારસો, એકવીસ ગુણ્યા એકવીસ ચારસો ને એકતાલીસ, બાવીસ ગુણ્યા બાવીસ ચારસો ને ચોર્યાસી, ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ પાંચસો ને ઓગણત્રીસ, ચોવીસ ગુણ્યા ચોવીસ પાંચસો ને છોતેર, પચીસ ગુણ્યા પચીસ છસો ને પચીસ, છવ્વીસ ગુણ્યા છવ્વીસ છસો ને છોતેર, સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ સાતસો ને ઓગણત્રીસ, અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ સાતસો ને ચોર્યાસી, ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસ આઠસો ને એકતાલીસ, તો ત્રીસ ગુણ્યા ત્રીસ નવસો. તો અહીંયા બધા વર્ગ આપણે જોઈ લીધા કે એક થી ત્રીસ સુધીના વર્ગ. મોટે ભાગે એક થી ત્રીસ સુધી આપણને મોઢે રહેતા હોય છે અને ના મોઢે રહે તો આપણે એક થી વીસ સુધીના મોઢે સરળતાથી રાખી શકીએ. પછી આ બધી આપણે એક શોર્ટકટ ટ્રીક દ્વારા શીખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જોઈશું પૂર્ણ વર્ગ એટલે શું. તો આપણે સરળતાથી સમજીએ કે પૂર્ણ વર્ગ એટલે શું. તો પૂર્ણ વર્ગ સંખ્યાઓ એટલે શું? તો વ્યાખ્યાથી સમજીએ આપણે કે જે સંખ્યાઓનું વર્ગમૂળ નીકળતું હોય, જે સંખ્યાઓનું વર્ગમૂળ નીકળતું હોય તેવી સંખ્યાઓને પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહેવામાં આવે છે. એટલે આપણે વર્ગ ભણી ગયા કે એકનો વર્ગ એક, એટલે એકનું વર્ગમૂળ નીકળે કેટલું? એક. બે નો વર્ગ ચાર, તો ચાર નું વર્ગમૂળ નીકળે કેટલા? બે. ત્રણ તરી નવ, નવ નું વર્ગમૂળ નીકળે કેટલા? ત્રણ. ચાર ચોક સોળ, સોળ નું વર્ગમૂળ નીકળે કેટલા? ચાર. પાછું પાછું પચીસ, પાંચ નું વર્ગમૂળ નીકળે કેટલા? પાંચ. તો એમ એમાં સરળતાથી આપણે ભણી ગયા કે ઉદાહરણ તરીકે મેં અહીંયા સંખ્યા લખી છે કે પૂર્ણ વર્ગ સંખ્યાઓ કઈ કઈ. તો અહીંયા લખી છે એક, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, નેવે નેવે એક્યાસી અને સો. આ જે સંખ્યાઓ છે જેને આપણે પૂર્ણ વર્ગ સંખ્યા તરીકે ઓળખીએ છે. તો અહીંયા તમે જોશો સંખ્યાની એક રેખા તમે જોશો તો જુઓ, એક આવે છે, ચાર આવે છે, નવ આવે છે, છ આવે છે, છેલ્લો અંક પાંચ આવે છે, છેલ્લો અંક છ આવે છે, છેલ્લો અંક નવ આવે છે, છેલ્લો અંક એક આવે છે અને છેલ્લો જીરો આવે છે. પણ આ સંખ્યાની અંદર છેલ્લા અંક કોઈ દિવસ બે, ત્રણ, સાત અને આઠ આવતા નથી. આ સંખ્યાની અંદર બે, ત્રણ, સાત અને આઠ રિપીટ થતા યાની કે આવતા જ નથી. અને જે સંખ્યાની અંદર બે, ત્રણ, સાત અને આઠ આવતા નથી તો આપણે સરળતાથી કહી શકીએ કે આવી કોઈ સંખ્યા આપણને આપી હોય અને પૂછ્યું હોય કે આ સંખ્યા પૂર્ણ વર્ગ છે, તો એનો છેલ્લો આંકડો આપણે જોઈને કહી શકીએ કે છેલ્લો આંકડો સાત છે, એનો મતલબ આ સંખ્યા કોઈનો પૂર્ણ વર્ગ સંખ્યા નથી. જો એના ઉપરથી અહીંયા આપણે કહી શકીએ છે. હવે આપણે પૂર્ણ વર્ગ સંખ્યા તો કોનો વર્ગ સરળતાથી મેળવવો હોય આપણે મેળવી શકીએ છે. માની લો કે સંખ્યાનો વર્ગ કરતા એકમનો અંક એક અને નવ હોય અને એનો જ્યારે આપણે વર્ગ કરીએ છે ત્યારે એમનો એકમનો અંક કયો મળે છે આપણને? નવ. ઉદાહરણ તરીકે અહીંયા કીધું છે કે એકનો વર્ગ કર્યો તો એક આવ્યો, તો એનો એકમનો આંકડો કયો આવે છે? એક. એવી જ સંખ્યા આપણે નવ, નવે નવે એક્યાસી, નવ નો વર્ગ એક્યાસી લઈએ છે તો એક છેલ્લો આંકડો કયો આપણને મળે છે? એક. એટલે આપણે ઓળખી શકીએ કે એક અને નવ હોય તો કેટલા આવે છે? એક. બે અને આઠ હોય તો અહીંયા છેલ્લો આંકડો કેટલો આવે છે? ચાર. ઉદાહરણ તરીકે બે નો વર્ગ કેટલો થાય? તો કે ચાર. આઠ નો વર્ગ કેટલો થાય? આઠ નો વર્ગ ઉદાહરણ તરીકે આપણે લઈએ બીજી સંખ્યા તો આઠ નો વર્ગ, આઠ આઠ ચોસઠ, તો છેલ્લો આંકડો કયો આવ્યો આપણને? ચાર. બરાબર? એ જ રીતે ત્રણ અને સાત હોય તો કયો આવશે? નવ. ચાર અને છ હોય તો કયો આવશે? છ. પાંચ હોય તો કયો આવશે? પાંચ. અને એક જીરો હોય તો કેટલા જીરો આવે? બે. હવે અહીંયા આપણે યાદ રાખવા માટેની શોર્ટકટ રીત છે કે અહીંયા જે તમને જે સંખ્યાઓ આપી છે, આ સંખ્યાઓનો તમે સરવાળો જોશો અહીંયા સુધી તો એ સરવાળો દસ થાય છે બે સંખ્યાઓ. એટલે આપણે યાદ રાખવા માટેની એક શોર્ટકટ રીત થઈ ગઈ કે એક ને નવ ટોટલ સરવાળો કેટલો થાય? દસ. એક. બે ને આઠ ટોટલ સરવાળો કેટલો થાય? દસ. કેટલા? ચાર. ત્રણ ને સાત ટોટલ સરવાળો કેટલો થયો? દસ. કેટલા આવે છે? તો કે નવ. ચાર ને છ ટોટલ સરવાળો કેટલો થયો? દસ. કેટલા આવે છે? છ. જે બે સંખ્યાનો સરવાળો દસ થતો હોય એ સંખ્યા આપણે સરળતાથી યાદ રાખી શકીએ છીએ. એક ને નવ તો એક, બે ને આઠ. નહીં તો આ સરળ રીત આપણે યાદ રાખી દેવાની, એક બે ત્રણ ચાર, પછી પાંચ, પછી ત્યાંથી ઉલટું જવાનું, છ સાત આઠ અને નવ. આ આપણા માટે શોર્ટકટ રીત થઈ શકે સરળતાથી યાદ રાખવા માટે. એક ને નવ હોય તો એક, બે ને આઠ હોય તો ચાર, ત્રણ ને સાત હોય તો નવ, ચાર અને છ હોય તો છ, પાંચ હોય તો પાંચ અને એક જીરો હોય તો બે જીરો. આ સરળતાથી આપણે પૂર્ણ વર્ગ સંખ્યા ઓળખી શકીએ છે. ચલો તો વિદ્યાર્થીઓ, હવે આપણે અહીંયા એક એક્ઝામ્પલ છે એ જોઈએ કે નીચે આપેલી સંખ્યાઓ પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે અને હોય તો તમને કઈ રીતે ખબર પડી તે આપણે અહીંયા જણાવવાનું છે. આપણે ત્રણ આગળની અંદર ભણ્યા, આ ત્રણ રકમ સંખ્યા યાદ રાખવાની છે, બે, ત્રણ, સાત અને આઠ. છેલ્લે આટલી આવતી હોય બે, ત્રણ, સાત, આઠ, તો એ કોઈ દિવસ પૂર્ણ વર્ગ નથી. આપણા મગજની અંદર ફિટ કરી લેવાનું. ટેટ ટાટ પરીક્ષાની અંદર પણ આવા દાખલા પૂછાતા હોય છે કે બે, ત્રણ, સાત, આઠ પૂર્ણ વર્ગ સંખ્યા છે. કોઈ દિવસ આ સંખ્યા આવે તો પૂર્ણ વર્ગ સંખ્યા હોતી નથી. તો આપણને અહીંયા રકમ આપેલી છે પહેલી વન જીરો ફાઈવ સેવન. છેલ્લે અહીંયા જુઓ જોશો તો તમે છેલ્લે આંકડો કયો આવ્યો? સાત. એનો મતલબ આ પૂર્ણ વર્ગ નથી. ઘસીને ના પાડી દેવાનો, પૂર્ણ વર્ગ સંખ્યા નથી. બરાબર? બે, ત્રણ, ચાર, પાંચ, ત્રણ. છેલ્લે કયો આંકડો આવ્યો? ત્રણ. પૂર્ણ વર્ગ સંખ્યા નથી. બરાબર? સાત, નવ, બે, આઠ. છેલ્લો આંકડો કયો આવ્યો? આઠ. પૂર્ણ વર્ગ સંખ્યા નથી. છેલ્લો આંકડો કયો છે? બે. જોઈ લેવાનો, પૂર્ણ વર્ગ સંખ્યા નથી. છેલ્લો આંકડો કયો આવ્યો? નવ. હવે અહીંયા જુઓ, નવ આવ્યો, એનો મતલબ પૂર્ણ વર્ગ છે એવું ના કહેવાય, પૂર્ણ વર્ગ છે એવું ના કહેવાય. પૂર્ણ વર્ગ પૂર્ણ વર્ગ હોઈ શકે છે, હોઈ શકે છે. છે જેવું આપણે નક્કી ના કરી શકીએ, પણ પૂર્ણ વર્ગ હોઈ શકે છે. છેલ્લો આંકડો કયો આવ્યો? એક. પૂર્ણ વર્ગ હોઈ શકે છે. તો આ બે માં પૂર્ણ વર્ગ હોઈ શકે છે, બાકીના ચાર ની અંદર પૂર્ણ વર્ગ હોઈ શકે નહીં, છે જ નથી. આપણે ટૂંકમાં કહી દઈએ, ના પાડી દેવાની કે આમાં પૂર્ણ વર્ગ સંખ્યા છે જ નહીં. સરળતાથી આપણે સમજી શકીએ છે. તો મગજની અંદર ખાલી આપણે આ રકમ ફિટ કરી લેવાની છે. આના સિવાયની સંખ્યા જે છે એ બધી પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર? આના સિવાયની કઈ? તો જીરો, એક, ચાર, પાંચ, છ, જીરો, એક, ચાર, પાંચ, છ, આ બધી સંખ્યા આવે, બરાબર? તો એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. એના સિવાયની સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા નથી. આપણે સરળતાથી ઓળખી શકીએ છે. તો મિત્રો, આપણી પાસે અહીંયા એક નવો ટોપિક છે અને એ ટોપિક છે કે બે વર્ગ સંખ્યાઓની વચ્ચે કેટલી પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી તે જણાવો. આવો પ્રશ્ન કોઈ પૂછે આપણને અથવા કોઈ જગ્યા પૂછે, ટેટ ટાટ ની અંદર ઘણા બધા આવા પ્રશ્ન પૂછાતા હોય છે કે બે વર્ગ સંખ્યાઓની વચ્ચે કેટલી પૂર્ણ વર્ગ સંખ્યા હોય છે. તો અહીંયા આપણે જોઈએ કે અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યા આપણને આપેલી છે એક, ચાર, નવ, સોળ, પચીસ, ત્યાં સુધી મેં આગળ લખેલા છે. હવે એના માટે આપણે એક જ લાઈન યાદ રાખવાની છે. લાઈન એટલે મગજની અંદર ફિટ કરી લેવાનો કે બે પૂર્ણ વર્ગ સંખ્યા આપેલી હોય, બે પૂર્ણ વર્ગ સંખ્યાનો વર્ગ કરી દેવાનો છે અને વર્ગ કર્યા પછી મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરી દેવાની છે. મોટીમાંથી નાની બાદ કરી દેવાની છે. જે જવાબ આવે એમાંથી પાછો એક બાદ કરવાનો છે. જે જે સંખ્યા આવશે એ પૂર્ણ વર્ગ એટલી સંખ્યાઓ નથી એ વચ્ચે છે. આપણે સરળતાથી ઓળખી શકીએ છે. તો અહીંયા આપણને એક કીધું છે કે બે વર્ગોના તફાવતથી એક ઓછી હોય, તો અહીંયા એક ઉદાહરણ તરીકે પચીસ નો વર્ગ અને છવ્વીસ નો વર્ગ છે. તો અહીંયા જોઈએ કે પચીસ નો વર્ગ થાય છે પાંચો પાછું પચીસ, ત્રણ દુ છ, છસો ને પચીસ, બરાબર? અને છવ્વીસ નો વર્ગ થાય છે છ છ છત્રીસ, છત્રીસ ના ત્રણ, વધી પડી ત્રણ, છ દુ બાર, બાર દુ ચોવીસ, ચોવીસ પચીસ, છવ્વીસ, સત્યાવીસ ના સાત, વધી પડી બે, બે નો વર્ગ ચાર, ચાર ને બે છ, છસો ને છોતેર, બરાબર? તો આ છવ્વીસ નો વર્ગ છે. હવે આ બે ની અંદર આપણે બાદબાકી કરીશું. છસો છોતેર માંથી પચીસ ને આપણે બાદ કરવાના છે, બરાબર? બાદ કરીશું. વૈધા એક, સાત માંથી બે જાય, વધે કેટલા? તો કે પાંચ, જીરો. તો બે વચ્ચે કેટલી? એકાવન. એમાંથી પણ પાછી આપણે કેટલી બાદ કરી દેવાની? એક બાદ કરી દેવાની. એટલે આપણી પાસે વચ્ચે કેટલા? પચાસ. તો આ બે સંખ્યાઓ છે પચીસ અને છવ્વીસ વચ્ચે કેટલી પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી? તો આપણે કહી શકીએ કે પચાસ સંખ્યાઓ પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી. કઈ કઈ? તો આપણે અહીંયાથી લખવાનું ચાલુ કરવું પડશે, અથવા તો આપણને રકમની અંદર વિકલ્પમાં આપેલું હોય કે કઈ કઈ સંખ્યાઓ વચ્ચે આવી શકે છે. તો છસો પચીસ પછી આવે છે છવ્વીસ, છસો સત્યાવીસ, છસો અઠ્યાવીસ, છસો ઓગણત્રીસ, આવી રીતે છેલ્લે છસો ને પંચોતેર સુધી આટલી એ પચાસ સંખ્યાઓ છે જે પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી. સરળતાથી આપણે ઓળખી શકીએ છીએ. તો આપણે એક જ વસ્તુ યાદ રાખવું, એક જ લાઈન યાદ રાખવાની છે, બે વર્ગોના તફાવતથી એક ઓછું, એટલે કે મોટામાંથી નાની બાદ કરવાની છે અને બાદ કર્યા પછી એમાંથી એક ઓછા કરી દેવાના છે, એટલે આપણને પૂર્ણ વર્ગ સંખ્યા. તો મિત્રો અત્યારે આપણે નવો ટોપિક ચાલુ કરીશું. નવો ટોપિક છે એકી સંખ્યાઓનો સરવાળો જણાવો. એકી સંખ્યાઓનો સરવાળો આપણને એવું કીધું હોય કે એક થી એસી સુધીની એકી સંખ્યાનો સરવાળો જણાવો, તો તો એ જે પદ્ધતિ છે આપણે અહીંયા સમજીએ, પેટર્ન થી સમજીએ કે પેટર્ન થી કઈ રીતે મેળવી શકાય છે. તો સમજીએ આપણે સરળતાથી અહીંયા એકી સંખ્યાનો સરવાળો પેટર્ન થી સમજીએ કે એક તો કે એક નો વર્ગ તો કે એક મળે છે. એક વત્તા ત્રણ કેટલા થાય? ચાર. ચાર કોનો વર્ગ છે? બે નો વર્ગ. એક વત્તા ત્રણ વત્તા પાંચ, ટોટલ સરવાળો કેટલો થાય? નવ. કોનો વર્ગ છે? ત્રણ નો વર્ગ. એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત, ટોટલ સરવાળો કેટલો થાય છે? સોળ. કોનો વર્ગ છે? ચાર નો વર્ગ. એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ, ટોટલ સરવાળો કેટલો થશે? પચીસ. કોનો વર્ગ છે? પાંચ નો વર્ગ. એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર, ટોટલ સરવાળો કેટલો થાય છે? છત્રીસ. કોનો વર્ગ છે? છ. એક વત્તા સાત વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર વત્તા તેર, ટોટલ સરવાળો કેટલો થાય છે? ઓગણપચાસ. કોનો વર્ગ છે? સાત નો વર્ગ. તો આના પરથી એક આપણે એક તારણ કાઢી શકીએ કે પ્રથમ એકી સંખ્યાઓનો સરવાળો, તો એના માટેનું સિમ્પલ સૂત્ર છે એન સ્ક્વેર. કયું છે? N square. આપણને અહીંયા કીધું હોય કે એક થી એસી સુધીની સંખ્યાનો સરવાળો જણાવો, એકી સંખ્યાનો સરવાળો જણાવો. આપણને કીધું છે એસી સંખ્યાનો સરવાળો જણાવો, પ્રથમ એસી એકી સંખ્યાનો સરવાળો જણાવો. તો આપણને ટોટલ છેલ્લે આંકડો જે કીધો હોય, બરાબર, છેલ્લે જે આંકડો આપણને કીધો હોય એ સંખ્યાનો આપણે લઈ લેવાના. એસી કીધા છે તો આપણે કહીએ કે એસી નો વર્ગ, બરાબર, તો આ એક જીરો હોય તો બે જીરો મૂકવાના. આઠ નો વર્ગ કેટલો થાય? આઠ આઠ ચોસઠ. તો પ્રથમ એસી સંખ્યાનો ટોટલ સરવાળો કેટલો થશે? ચોસઠસો. કેટલો થશે? ચોસઠસો, જે આપણે સરળતાથી મેળવી શકીએ છે.
તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની રીત શીખીશું અને બહુ જ અગત્યની રીત છે કે બે અંકની સંખ્યાનો વર્ગ કરવો હોય તો સરળ રીત. બે અંકની સંખ્યા એટલે વાત કરીએ અગિયાર થી નવ્વાણું સુધીની સંખ્યા, આ બે અંકની સંખ્યાઓ છે. એનો આપણે વર્ગ શીખવું હોય સરળતાથી તો કઈ રીતે? ટેટ ટાટ પરીક્ષાની અંદર, એનએમએમએસ પરીક્ષાની અંદર, પછી પીએસસી ની પરીક્ષાની અંદર, જે ઘણી બધી પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાતા હોય છે. તો અહીંયા મેં રકમ લખેલી છે કે અગિયાર નો વર્ગ કાઢવો છે સરળ રીતે. આપણને જો કે અગિયાર નો વર્ગ મોઢે હોય છે, પણ આપણે સરળ રીતે કાઢવો હોય તો સરળ રીતે કઈ રીતે કાઢી શકીએ? તો જુઓ, એક શીખવું હોય તો છેલ્લા એકમનો વર્ગ સમજવાનો. એકમની સંખ્યા કઈ છે? એક. તો એકનો વર્ગ કેટલો થાય છે? તો એ આપણે અહીંયા એકમના અંકમાં મૂકવાનો, એકનો વર્ગ એક. પછી આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો, એકમનો અને દશકનો સંખ્યાનો ગુણાકાર કરવાનો, આ બેનો. એટલે એક એકા એક. હવે એક એકા એક ગુણાકાર કર્યા, એના ડબલ બે ગણા કરવાના. એના કેટલા ગણા કરવાના? બે ગણા. એટલે એક એકા એક, એના બે ગણા એટલે કેટલા થશે? બે. તો એ આપણે ક્યાં મૂકીશું? દશકના સ્થાને મૂકીશું. પછી આગળની કઈ સંખ્યા છે એનો વર્ગ કરવાનો. આગળની સંખ્યા કેટલી છે? એક. કેટલી છે? એક. તો એક નો વર્ગ કેટલો થાય? એક. તો અગિયાર નો વર્ગ કેટલો થયો? એકસો ને એકવીસ. એ જ રીતે માની હવે ચૌદ નો વર્ગ મેળવવો છે. ચૌદ નો વર્ગ મેળવવો છે તો અહીંયા છેલ્લે કેટલા આપ્યા છે આપણને? ચાર. તો ચાર નો વર્ગ કેટલો થાય? ચાર ચોક સોળ, સોળ ના છ, વદ્દી કેટલી મૂકવાની? એક. બરાબર, આગળની સંખ્યાને વદ્દી મૂકવાની છે. હવે આ બે સંખ્યાનો ગુણાકાર કરો. ચાર એકા ચાર, એના કેટલા ગણા કરવાના? બે ગણા. ચાર એકા ચાર, એના બે ગણા એટલે ચાર દુ આઠ, આઠ ને એક કેટલા થાય? નવ. તો અહીંયા કેટલા મૂકવાના? નવ. હવે આગળની સંખ્યા કઈ છે? એક. કેટલી છે? એક. તો એને આપણે એક નો વર્ગ કેટલો થાય? તો કે એક. તો આ થયો ચૌદ નો વર્ગ. ઉદાહરણ તરીકે અહીંયા આપણે એક છે તો એની જગ્યાએ બે લઈએ. ચાલો બે લઈએ, બરાબર. હવે અહીંયા ઓગણત્રીસ નો વર્ગ આપણે મેળવવો છે. ઓગણત્રીસ નો વર્ગ મેળવવો છે તો નવ નો વર્ગ કેટલો થાય? તો કે નવે નવે એક્યાસી, એક્યાસી નો એક, વધી કેટલી પડી? આઠ. આ બે સંખ્યાનો ગુણાકાર કરો, નવ દુ અઢાર, અઢાર ના ડબલ કરવાના, અઢાર ના ડબલ એટલે અઢાર દુ છત્રીસ. એ છત્રીસ ની અંદર કેટલા ઉમેરવાના? આઠ. છત્રીસ માં આઠ ઉમેરશો એટલે થઈ જશે કેટલા? ચુમ્માલીસ. ચુમ્માલીસ ના કેટલા મૂકવાના? ચાર. વધી કેટલી મૂકવાની પાછી? કેટલી મૂકવાની? ચાર. કેટલી મૂકવાની? ચાર. હવે ચાર મૂકી તો બે નો વર્ગ કેટલો થાય? તો બે નો વર્ગ કેટલો થાય? બે નો વર્ગ ચાર. એ ચાર ની અંદર આ ચાર ઉમેરી દેવાના એટલે કેટલા થાય? આઠ. તો ઓગણત્રીસ નો વર્ગ કેટલો થયો? આઠસો ને એકતાલીસ. બીજી એક રકમ લઈએ આપણે આવી.
ઉદાહરણ તરીકે લઈએ આપણે તો બેતાલીસ, આનો વર્ગ સમજવો છે આપણે, બરાબર? બેતાલીસ નો વર્ગ કાઢવો છે તો બે નો વર્ગ કેટલો થાય? ચાર. કેટલો થાય? ચાર. હવે ચાર, આ બે સંખ્યાનો ગુણાકાર, ચાર દુ આઠ, આઠ ના ડબલ, આઠ દુ સોળ, સોળ ના છ, વધી કેટલી મૂકવાની? એક. કેટલી મૂકવાની? એક. હવે ચાર નો વર્ગ, ફરી પાછા ધ્યાન આપજો, બે નો વર્ગ ચાર, બરાબર? બે નો ગુણાકાર ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ ના છ, વધી કેટલી મૂકવાની? એક. ચાર નો વર્ગ ચાર ચોક સોળ, સોળ ને એક કેટલા થયા? સત્તર. તો આ બેતાલીસ નો વર્ગ સરળતાથી આપણે મેળવી શકીએ છે. એ જ રીતે અહીંયા ઓગણચાલીસ નો વર્ગ મેળવવો છે તો નવે નવે એક્યાસી નો એક, વધી કેટલી મૂકવાની? આઠ. નવ તરી સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન, સત્યાવીસ દુ ચોપન, ચોપન ની અંદર કેટલા ઉમેરવાના? આઠ. આઠ ઉમેરીશું ચોપનમાં એટલે કેટલા થશે? બાસઠ. બાસઠ ના બે, વધી કેટલી મૂકવાની અહીંયા ફરી પાછી? છ. એટલે મૂકીશું છ. ત્રણ નો વર્ગ કેટલો થાય? ત્રણ તરી નવ, નવમાં છ ઉમેરીશું એટલે કેટલા થશે? પંદર. પંદર એકવીસ, ત્રણ તરી નવ.